અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું હું દેશના લોકોને માથું લગાડ્યું એટલે વધુ પડતા આત્મવિશ્વાસે તમારું વાહન ડુબાડ્યું શકાય રામને રામને કરી શકાય શકાય વેચી ન તે અયોધ્યાએ અદ્ભુત રીતે તમને સમજાવ્યું અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું વિકાસની વાતો અયોધ્યામાં રામ દ્વારકામાં ડૂબકી વિપક્ષને ગાળો આ એકે કેમ કામ ન આવ્યું પક્ષ કરતા રાષ્ટ્ર છે મહાન એ પરિણામે બગાડ્યું કર્મનિષ્ઠ કાર્યકરો ને કારણે દેશ માં તોફાન સર્જાયું આમ છતાં કઈક વિપક્ષો ને ભેગા ભેળવીને તમારે ત્યાં પાપ પણ દૂધે ધોવાયું ધ્યાન બેસવા છતાં પરિણામ માટે કેમ બે ધ્યાન થવાયું અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું બહુમત અને ટેકામાં બહુ મોટો ફેર છે એ હવે તમને બહુ મોડું સમજાયું અહમના ઓટલે બેસીને તમે પરિણામ બગાડ્યું